જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, ભાદરવા મહિનાની અમાસ પિતૃપક્ષનો છેલ્લો દિવસ હોય છે. પિતૃપક્ષ પૂરા 16 દિવસના હોય છે. તે પિતૃઓને સમર્પિત હોય છે. આ દિવસોમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે, પિતૃઓને તૃપ્ત કરવા માટે અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધ અને તર્પણ કર્મ કરવામાં આવે છે. પિતૃપક્ષનું શાસ્ત્રોમાં વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ ધરતી પર આવે છે અને આપણા ઘરે ભોજન કરે છે. પોતાના પરિવારજનો દ્વારા કરવામાં આવેલું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનને ગ્રહણ કરે છે અને પ્રસન્ન થઈને આપણને આશીર્વાદ આપે છે. શાસ્ત્રોમાં પિતૃઓને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જેના પિતૃ પ્રસન્ન થઈને તૃપ્ત નથી થતા, જેને પોતાના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત નથી થતા, તેમને દેવી દેવતાઓના પણ આશીર્વાદ પ્રાપ્ત નથી થતા. આ સત્ય હકીકત છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને શાસ્ત્રોમાં પિતૃદેવ ગણવામાં આવ્યા છે. એટલા માટે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પિતૃઓની સાથે સાથે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન જરૂર કરવું જોઈએ. માનવામાં આવે છે કે જે લોકો પોતાના પિતૃઓનું સાચી રીતે શ્રાદ્ધ નથી કરતા, પિતૃઓના આત્માની શાંતિ અને મુક્તિ માટે શ્રાદ્ધ પક્ષ દરમિયાન શ્રાદ્ધ તર્પણ અને પિંડદાન નથી કરતા, કે પછી જેના પિતૃઓનું અકાળે મૃત્યુ થયું હોય અને તેના સંસ્કારમાં કોઈ કમી રહી ગઈ હોય, કે જે પરિવારમાં પિતૃઓને સન્માન આપવામાં નથી આવતું, તો આવી સ્થિતિમાં તે આત્માઓ નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. તેનાથી પરિવારમાં અશાંતિ રહેવા લાગે છે, કામો બગડવા લાગે છે. તેને જ પિતૃદોષ કહેવાય છે. મિત્રો, જેના વિવાહ કે સંતાન પ્રાપ્તિમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે, વ્યાપારમાં નુકસાન થઈ રહ્યું હોય કે પછી ધનનું નુકસાન થઈ રહ્યું હોય, બીમારી વધી રહી હોય, ધનની આવક ન થઈ રહી હોય, તો તમારા ઉપર પિતૃદોષ હોઈ શકે છે. પિતૃઓને પ્રસન્ન અને તૃપ્ત કરવા માટે, પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે પિતૃપક્ષની અમાસનું વિશેષ મહત્વ હોય છે. આ સૌથી મોટી અમાસ એટલે કે વર્ષની સૌથી મોટી અમાસ ગણવામાં આવે છે. આ અમાસ સર્વે પિતૃઓ અમાસ કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે સર્વે પિતૃ અમાસના દિવસે બધા જ પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કરવું જોઈએ, કે જે પિતૃઓને તમને શ્રાદ્ધ તિથિ ખબર ના હોય, કોઈ પણ કારણથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન તમે તમારા પિતૃઓનું શ્રાદ્ધ ન કરી શક્યા હોય, તો તમે બધા પિતૃઓનો શ્રાદ્ધ તર્પણ અમાસના દિવસે કરવું જોઈએ. પિતૃપક્ષની અમાસના દિવસે તમે એક નાના પ્રયત્નથી તમારા પિતૃઓને પ્રસન્ન અને તૃપ્ત કરી શકો છો. પિતૃપક્ષની અમાસ ઉપાય એક નાનો ઉપાય કરીને તમે પિતૃદોષમાંથી મુક્તિ જરૂર મેળવી શકો છો. મિત્રો, આજે અમે તમને શાસ્ત્રોમાં જણાવવામાં આવેલો પિતૃપક્ષની અમાસના દિવસે કરવાવાળો એક આસાન અને અસરકારક ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયને બધાએ પોતાના પિતૃઓ અને તૃપ્તિ અને શાંતિ માટે અને પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે પિતૃપક્ષની અમાસના દિવસે જરૂર આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય કરવાથી પિતૃદોષ છે એ પિતૃ આશીર્વાદમાં બદલી જાય છે અને જન્મો જન્મના પિતૃદોષ પણ દૂર થઈ જાય છે, ધનનો લાભ થાય છે, જીવનમાં ખુશી આવે છે. મિત્રો, આ ઉપાયને સાચી રીતે સમજવા માટે તમારે આ વિડીયોને અંત સુધી નિહાળતો રહેવો જોઈએ અને જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, આ ઉપાય વિશે આપણે વાત કરીએ. આમાં સવારે સ્નાન કરીને સૌથી પહેલા સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. એક પ્લેટ લો, તેમાં તમે સૂકું નાળિયેર રાખો, ખાંડ અને ચોખા પણ રાખો. આ સાથે જ એક સફેદ રંગના સૂતરનો દળિયો રાખો. સફેદ રંગના સૂતરનો દળિયો ન મળે તો 11 જનોઈ લો. મિત્રો, ધ્યાન રાખો કે કાચો દોરો જ લેવાનો છે. એક સરસોના તેલનો દીવો બનાવીને પ્લેટમાં રાખી દો. આવી રીતે સામાન તૈયાર કર્યા પછી હવે તમે જળનો લોટો તૈયાર કરો. જળના લોટામાં તમારે તૈયાર કરવા માટે એક સ્ટીલનો લોટો લો, તેમાં શુદ્ધ જળ ભરો, કાચું દૂધ થોડું નાખો, થોડી ખાંડ નાખો, આખા ચોખા નાખો, થોડા સાફ કરેલા કાળા તલ જળના લોટામાં નાખી દો. જો તમારી પાસે પુષ્પ અને ગંગાજળ હોય તો તમે તે પણ આ જળના લોટામાં નાખી દો. બધો જ સામાન લઈને તમે પીપળાના વૃક્ષ પાસે જવાનું છે. હવે તમે પીપળાના વૃક્ષનું પૂજન કરો. મિત્રો, શ્રીમદ ભાગવત ગીતામાં સ્વયં ભગવાન કૃષ્ણએ પોતે જ પીપળાના વૃક્ષને પવિત્ર ગણાવ્યો છે. પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુની સાથે સાથે બધા જ દેવી દેવતાઓનો વાસ હોય છે. માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પિતૃઓ પણ પીપળાના વૃક્ષમાં આવીને નિવાસ કરે છે. પીપળાના વૃક્ષને પણ પિતૃઓના નિવાસ સ્થાન માનવામાં આવે છે. પીપળાના મૂળમાં બ્રહ્માજી, મધ્ય ભાગમાં વિષ્ણુજી અને આગળના ભાગમાં ભગવાન શિવ સાક્ષાત રૂપમાં બિરાજમાન હોય છે. સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી પીપળામાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી પિતૃદેવ ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી સાથે બધા જ દેવી દેવતાઓ પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃઓ પ્રસન્ન અને તૃપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. એટલા માટે તમે પણ આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન જરૂર કરો. પીપળાનું પૂજન કરતા સમયે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રોનો જાપ કરતા રહો. સૌથી પહેલા તમે પીપળાના વૃક્ષ ઉપર આ જળ ચડાવો. જળ ચડાવ્યા પછી તમે દીવો પ્રગટાવીને પીપળાના વૃક્ષ પાસે રાખો. પછી કંકુથી એક સ્વસ્તિક ચિહ્ન પીપળાના વૃક્ષ ઉપર કરો. પછી જે સૂકું નાળિયેર છે તેમાં તમે ખાંડ ભરી અને પીપળાના વૃક્ષમાં મૂળમાં રાખી દો. નાળિયેર રાખ્યા પછી તમે હવે પીપળાના વૃક્ષમાં થડમાં સૂતર લપેટો. પીપળાના વૃક્ષની 11 વખત પરિક્રમા કરો. ત્યાર પછી હવે તમે પિતૃદેવ અને બધા જ ભગવાનને પ્રણામ કરો. તેના પછી પિતૃદેવના આ મંત્રનો 108 વખત જાપ કરો. ઓમ પિતૃદેવતાએ નમઃ, ઓમ પિતૃદેવતાએ નમઃ. આ મંત્રોનો જાપ કર્યા પછી તમે પિતૃદેવ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તમારા પિતૃ દ્વારા જાણતા અજાણતા થયેલી ભૂલોની માફી માંગો, ક્ષમા માંગો. પિતૃઓની આત્માને શાંતિ અને તૃપ્તિ અને મુક્તિની પ્રાર્થના કરો અને તમારા દ્વારા અજાણતા થયેલી ભૂલ હોય તો તમે પણ માફી માંગો અને તમે પિતૃદોષ હોય તો તમારે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવાની તમારે પ્રાર્થના કરવી જોઈએ. મિત્રો, તમારી જે પણ સમસ્યા તમારા ઘરમાં હોય તે ભગવાનને કહો અને તમારી બધી જ સમસ્યાઓને દૂર કરવાની પ્રાર્થના કરો. મિત્રો, આ વિધિથી પીપળાના વૃક્ષ પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીની સાથે સાથે બધા જ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે અને સાથે સાથે દુશ્મનોનો નાશ થાય છે. સુખ સંપત્તિ, ધન ધાન્ય, ઐશ્વર્ય, સંતાન સુખની પ્રાપ્તિ થાય છે અને બધા જ ગ્રહ દોષનું નિવારણ થાય છે. બધી જ મુશ્કેલીઓ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી દ્વારા બધી જ દૂર થઈ જાય છે. જો તમે શનિદેવ સંબંધિત દોષથી પીડાઈ રહ્યા હોય તો તમે આવી રીતે પીપળાનો વૃક્ષનું પૂજન કર્યા પછી પીપળાના વૃક્ષની નીચે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. આવું કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદેવ સંબંધિત દોષમાંથી છુટકારો મેળવી શકાય છે. મિત્રો, પીપળાના વૃક્ષનું પૂજન કરતા સમયે કેટલીક વિશેષ વાતોનું ધ્યાન રાખો. તમારે આવી રીતે પીપળાના વૃક્ષનું પૂજન સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલા ન કરવું જોઈએ. સૂર્યાસ્ત પછી કે સૂર્યોદય પહેલા પીપળાના વૃક્ષ ઉપર ભૂલથી પણ જળ ન ચઢાવો અને પીપળાના વૃક્ષને સ્પર્શ પણ ન કરો. તમે પીપળાના વૃક્ષ નીચે જે દીવો કર્યો છે એ દીવામાં જે તલ છે અને એ તલ જો તમારા હાથ ઉપર લાગી જાય તો તેને તમારા વાળ કે કપડાથી ના લૂછો. આવું કરવાથી દોષ લાગે છે. અને જળ ચડાવ્યા પછી લોટામાં ચોખા કે તલ ફૂલ રહી જાય તો તેને તમારે હાથથી કાઢીને જળ ચડાવ્યાના સ્થાન ઉપર જ નાખી દેવું જોઈએ.
અને એ પણ ધ્યાન રાખો કે માસિક ધર્મ જે સ્ત્રીના ચાલી રહ્યા હોય તેમણે પીપળાના વૃક્ષની પૂજા ન કરવી જોઈએ. તો મિત્રો, આવી રીતે પવિત્ર પીપળાના વૃક્ષની પૂજા કરવાથી પિતૃદોષ સમાપ્ત થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિનારાયણ જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.